નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો જુનાગઢ સ્થિત શામળદાસ ટાઉન હોલ ખાતે એક્યાસી જેટલા વિકાસ કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો.
જુનાગઢ સ્થિત શામળદાસ ટાઉન હોલ ખાતે આ સમારોહ યોજાયો હતો. આ વિકાસ કાર્યોના કાર્યક્રમમાં મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી હતી. તેમાં રાજ્ય કૃષિ અને જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જુનાગઢ મહાનગરપાલિકાના વિકાસ કાર્યોમાં વોર્ડ નંબર આઠ, નવ અને દસમાં વોટર સપ્લાય માટે ડિસ્ટ્રીબ્યુટ અને નેટવર્કની કામગીરી, joint pipeline, swimming pool phase two, શહેરના વિવિધ વિસ્તારમાં સીસી રોડ અને paving block, Amrut two point zero અંતર્ગત પાઇપલાઇનની કામગીરી ઉપરાંત હેરિટેજ બિલ્ડિંગ એવા નરસિંહ વિદ્યા મંદિરનું રૂપિયા ચૌદ પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે નવીનીકરણ, મહાનગરપાલિકાના હદમાં આવેલ તમામ મિલકતોનું રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે જીઆઈએસ બેઝ મેપિંગ સહિતના એક્યાસી વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. તેમજ જૂનાગઢ શહેરના નગરજનોને સરકાર દ્વારા ચાલતી યોજનાઓના ચેક પણ વિતરણ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા રૂપિયા ત્રણસો સત્તાણું પોઈન્ટ બાણું કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ઉપરાંત ઇન્દ્રેશ્વર મંદિર ખાતેના વિકાસ કાર્યો, સોલિડ વેસ્ટ સેગ્રીગેશન પ્લાન્ટ સહિતના રૂપિયા બાર પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે નિર્મિત દસ વિકાસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે જુનાગઢ શહેરમાં એકાસી જેટલા કામોના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને દસ જેટલા કામોના લોકાર્પણ એમ મળી કુલ રૂપિયા ત્રણસો ને સત્તાણું કરોડ રૂપિયા ઉપરાંતના રકમના ખર્ચના વિકાસના કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત આપણા રાજ્યના લોકલાડીલા મુદ્દુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે કરવામાં આવ્યા છે. એકાસી જેટલા નવા કામોના ખાતમુહૂર્ત અને દસ જેટલા કામોના લોકાર્પણ, આ કામો થવાથી જુનાગઢ શહેરની જનતાના સગવડતામાં ખૂબ મોટો વધારો થશે. ઓવરબ્રિજની ડિઝાઇનને લઈને જુદી જુદી રજૂઆતો થઈ રહી છે. મારી પાસે પણ રજૂઆત થઈ હતી, માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે રજૂઆત થઈ હતી અને આ પ્રશ્ને જરૂરી ચકાસણી કરી અને જરૂરી કાર્યવાહી કરશે.
આજે માનનીય મુખ્યમંત્રી વર્ચ્યુઅલ બેઠક દ્વારા જુનાગઢ મહાનગરપાલિકાના લગભગ ત્રણસો સત્યાસી પોઈન્ટ સત્તાણું કરોડના અંદાજિત કામોનું આજે એ લોકાર્પણ એ ખાતમુહૂર્ત કરી ને જુનાગઢને વિકાસના કામોની જે વેગ જે આગળ વધતો કર્યો છે તે બદલ આજના એક કાર્યક્રમ ટાઉન હોલ ખાતે કરવામાં આવેલો ને તેમાં આપણા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તેમજ પદાધિકારીઓ, અધિકારીઓ, કોર્પોરેટરશ્રીઓ, પ્રેસ મીડિયાના ભાઈઓ ઉપસ્થિત રહી અને જે જુનાગઢના વિકાસની ગાથાને જે આગળ ધપાવવા માટેનો જે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો તે બદલ હું મુખ્યમંત્રી વર્ચ્યુઅલ બેઠકથી હાજર રહ્યા તે બદલ હું મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જુનાગઢને વિકાસની વેગને આગળ વધતા જે કોઈ આજના જે કાર્યક્રમમાં ખાતમુહૂર્ત થયું તે બદલ પણ ખરેખર હું રાઘવજીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.